ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આપણી સાથે કાકા જોડાય છે. આમ તો વર્ષોથી આ ખેતી કરતા છે, આશરે લગભગ હું માનું ને તે 50 વર્ષથી જ ખેતી હારે જોડાયેલા છે. પરંતુ પહેલાં એમનો પહેરવેશ જોઈ લે. માથે પાઘડીમાં પન્યું હોય ધોરું અને વ્હાઈટ પહેરણ હોય અને પછેડી પહેરતા. પછેડી કહેવાય ને કાકા આને? એટલે આ પહેરવેશ શું કામ પહેરતા ખેડૂતો? કે તડકો ઓછો લાગે, વ્હાઈટ કપડામાં તડકો ન લાગે, ગરમી ગમે એવી હોય ને તો ન લાગે. પરંતુ હવે મારા જેવા થઈ ગયા ખેડૂતો. જો આ મેં પહેર્યા એવા નીચે પેન્ટ પહેરે, ઉપર શર્ટ પહેરે અને રંગીન કલરના કપડાં પહેરે. ખેડૂતો પણ બદલાવ આવ્યો છે. આપણે 50 વર્ષ પહેલાં કેવી ખેતી થતી હતી ને ખાલી જોવી છે. કાકા આગળ પૂછવી છે કે કાકા કેટલા વર્ષથી, શું નામ કાકા તમારું?
મારું નામ સનાભાઈ.
કયું ગામ?
લીયા.
લીયા.
હા.
મૂડીનું?
મુરી, મુરી તાલુકો.
હા. અને કેટલા વર્ષથી કાકા ખેતી કરો છો?
ખેતી મારા 72 વર્ષ છે, બરોબર.
હા.
તો કેટલા અમે 15 વર્ષના હોય ત્યાંથી તો ખેતી હોય.
15-17 વર્ષના હોય ત્યારથી હાથી હાંકતા, બળદથી કરતા ને?
હા, તેથી કોહ હાંકતા હતા, કોહ.
કોહ હાંકતા હતા.
હા, કોહ હાંકતા હતા. કોહ પછી મશીન આવ્યા.
અને પછી મશીન આવ્યા.
હા,
અને પછી મોટરું,
મશીન આવ્યા પછી ઓલી નાની નાની મોટું કપલ મોટરું આવી.
કપલ મોટરું આવી.
હા, પછી સબમરી આવી.
પછી સબમર્સી આવી.
હા, પછી કિનારનું અમારે નથી આવતું.
હવે અત્યારે કેનલનું પાણી આવે કે ડેડકા આયા હતા? ડેડકા
હા, અત્યારે ડેડકા આવ્યા. અત્યારે તો અમે ઓલા ડારમાં જાવા મારી પણ પાણી બારું આવતું નથી.
નથી.
પહેલાં 100 ફૂટે હાલતું હતું. પછી અત્યારે કૂવા હતા ને, એ કૂવો હાંકતા હતા.
હા, કુવા હતા કે નતા પેલા? કોહ હાંકતા ત્યારે કુવા હતા.
હા, તે કૂવો હાંકતા હતા.
ત્યારે શું વાવતા કાકા? ત્યારે વાવતા કયું, શું શું વાવતા એમ તમે ખેતીમાં?
તો એ કપા વાવતા હતા થોડા થોડા.
કયો કપા વાવતા?
હવે તે દી તો સિંહોટું કહેતા હતા.
સિંહોટું, ઓલું ગોદડ આવ્યો, કાલા ને ઓલો સિંહોટું એટલે કાલા જેવું આવે તો
હા, પછી એના પછી ગોદડ આવ્યું. સેવોટા ના, સેવોટું એના આવા જ પૂમડા થાય.
આવા જ ભૂમડા થાય. પછી ગોદડ આવ્યો,
અને પછી ગોદડ આવ્યો. ગોદડ પછી શંકર આવ્યો.
શંકર આવ્યો, અત્યારે આ બેઠી.
શંકર પછી બીટી આવ્યો. પણ એ ખેતી પછી બીટીની ભલા મેં નથી કરી, છોકરા કરે.
ના ના, એ તો વાંધો નહીં, તમે નથી કરી, પણ આ તમે જોયેલું જ ખરું ને કે સિહોટીયો કપા આવ્યો, પછી આટલા કપા ફેર્યા.
હા, જોયેલું. હા,
અને બીજું અનાજમાં શું શું વાવતા આપણે ઘરે ખાવા માટે?
અનાજમાં તે દી તો ઘઉં વાવતા હતા અને ઉનાળે જાહેર વાવતા હતા.
ઘઉં, બાજરો વાવતા, જાહેર વાવતા.
હા,
હવે જાહેરના રોટલા હવે અત્યારે જડે છે?
અમે તો ખૂબ ખાધા હતા જાહેરના રોટલા.
પહેલાં ખૂબ ખાધા ને, હવે તો જાહેર નથી વાવતા ને ખેડૂત કોઈ નથી વાવતા.
હા, અમે જાહેરના રોટલા ખાધા. ઉનાળે જે પાકે ને એ ખાવામાં જ રાખતા હતા.
હા, ઉનાળે જાહેર પાકે અને હુકમણી કરીને બીજું બળદ માટે સાહટીયો જેવું કડબ થાય.
હા હા હા, પછી હા
અને આમ ચોમાસામાં મઠ ને મગ ને એવું વાવતા ને.
હા, મઠ ને તલ ને એવું વાવતા હતા. એ પછી નવરા હોય તો સોરવા જતા હતા, નક નહોતા જતા.
<laughs> એ તો વાત છે.
એ પછી ગરઢા મારા જેવા હોય ને એ બધા પૈર સારવા જતા.
પણ એ સારું હતું, કારણ કે તમે
પછી એમાં સારી આવે.
એમ નહીં દવાઓ ખાતર ને એવું કંઈ હતું નહીં ને,
દવાને ખાતર કંઈ નહોતું. દવાને ખાતર તો આ 30 વર્ષ જોવા મળ્યો.
એટલે જ તમે 72 વર્ષ આવા કડે ધડે હો. કારણ કે હવે દાદા શું થઈ ગયું ખબર છે તમને? ખબર ખેતીમાં નકરું ઝેર નાખવાનું, એટલે નહીતર થાય જ નહીં. માન લો કે રીંગણા થાય નહીં, મરચી થાય નહીં, કોઈ પણ આપણું બકાલું છે આપણે દવા ન નાખી તો થાય નહીં.
હા, નકર થતું નથી.
પણ ત્યારે કેમ થતું હતું?
કે એ તો જો હું છોકરાને ગાર્યું દઉં કે દવા હેતકને ન નખાય તો પછી મોલ આવે ને મણિકા તૈયાર થાય એટલે છોકરા મને ગાર્યું દે કે આ ડોહે લોહી પીધું, દવા ન નાખવા દીધી.
હા, સાચી વાત છે, કારણ કે હવે દવા વગર થાય નહીં.
લ્યો
ખાતર તેથી હતા કે નહીં?
હવે બંધ રાખી દો ને બસ, એને રાખો નહીં.
અરે ના ના, તેથી દેશી ખાતર નાખતા ને, ગાયું ભેંસું રાખતા ને.
હા, ગાયું ભેંસો રાખતા.
આજે કેવું છે હવે કાકા કે આ ખાતર રહ્યા ને એ ઝેર વાળા ખાતર, એટલે કેમિકલ વાળા.
હા
એટલે ખાવામાં શું થાય કે આપણે જે નાખી એ ખવાય છે.
હા, એ તો એમ જ.
હા,
હું કહું કે મારા ઘરનો બાજરો, પણ ઘરનો બાજરો ખાતર વિના ક્યાં પાક્યો?
સાચી વાત છે,
મારે ઘરની ભેંસ છે, પણ કપાસિયા તો ઓલા જ નાખ્યા છે ને, દવાવાળા જ
એ જ નાખવા પડે.
દવા વાળા ખવડાય.
ખવડાવ્યા ને.
સાચી વાત છે. અને આપણે જે વાડીમાં કંઈ પણ વાવી છે, માન લો કે અત્યારે આપણે ચણા વાયા હોય કે બીજું ગમે તે વાવ્યું હોય, તો એમાંય ખાતર નાખતા હોય, ચારોલામાં અત્યારે ચાહટિયામાં ખાતર નાખતા હોય, મકાઈમાં નાખતા હોય, એવા દવાયું છાંટતા હોય, કારણ કે દવાયું છાંટવા વગર તો એ મકાઈ થવાનું નથી, ચાહટીઓ થવાનું નથી, કોઈ પણ સારોલું એમ.
ના ના,
પછી મગફળી હોય કે એનું પાનું હોય. તમને શું લાગે કાકા, તેથી સુખી કાકા? આ એક જ છેલ્લી વાત છે.
સુખી તો અત્યારે હે બધા મોટરસાયકલ લઈને ફરે હે. જો કલાક પહેલા હું લીયા હતો અને અત્યારે અહીંયા આવતો રહ્યો 72 વર્ષે.
હા હા, પણ શાંતિ ઘણી હતી ને ત્યારે.
પણ શાંતિ તો શું હોય, પાણી પીવા મળતું થાય, જ્યાં ઊભા રહીને અહીંયા પાણી સારું મળતું હતું, પીને ઘડીક બેસતા હતા.
હા,
બાકી અહીંયાથી હાલતા થઈ અને અહીંયા સાંજના 4 વાગે હરવીજ પહોંચતા હતા.
સવારે હાલો તો સાંજે પહોંચો
હા, અત્યારે જો એક કલાકમાં અહીં ડોહો આવતો રહ્યો.
મોટરસાયકલ લઈને. મોટરસાયકલ ચલાવો કે પછી ગાડા લઈને આવતા?
હા, મોટરસાયકલ. હા, તેથી ગાડા લઈને આવતા હતા. અમારા છોકરા પણ હવે હરવજ ગાડા લઈને આવતા હતા.
ગાડા લઈને આવતા હતા. અને તેથી કાકા સુખ હતું કે અત્યારે સુખ છે? છેલ્લો એક જ સવાલ તમને, અત્યારે શોખ છે પણ શાંતિ, મનને શાંતિ કે દોડા દોડી કે હપ્તા ભરવા એવું લાગતા હોય.
એમને સુખ અત્યારે હે, શોખ અત્યારે જો જમાનો કેવો, એ તો શાંતિ અત્યારે.
નહીં કાકા,
અત્યારે તમે ગમે અહીંયા વગડામાં ઊભા રહ્યો કે આવવા દે કે ઠંડુ તો આવી જાય. હા, બધાને.
હા, એ બાપ નહીં નકર નો આવે.
એટલે
અને અમારે એ કંઈ મળતું નહોતું. અમે અમારા હગા વાલે જતા હતા, અમારા હા બરો, અમારા છોકરા લઈને અમે જતા હતા અમારા હારીએ, તો અમારી હાવું અમને ઘઉંના રોટલા બંધાવતા હતા.
પણ તેથી કુવામાં ઠંડુ જ મળતું ને પાણી. હા હા, રસ્તામાં.
કાલો બટા ભૂખ્યા થાવ અહીંયા ખાજો, પાણી બાકી ગમે અહીંયા હાલ્યું જતો પીવો રેડી હતું.
હવે પાણીના નદીનો નીર સુકાણા, સુકાણા નીર.
હા, પાણીના વાંધા પડ્યા. હા, નહીં સુકા.
હવે પાણી થઈ ગયું.
આવનારા દિવસોમાં મિત્રો આપણે 50 વર્ષમાં જોયું કાકા કરું.
અને હવે આ બહુ જાહેરાત થઈ, બીજે આપતા નહીં ભલા થઈને મારી બંધ રાખજો, નકર હું તમે ભલે કયું ગામ કીધું,
અમારું હળવદ જ છે.
પણ તમે ગામ ઈસનપુર કે સુંદરગઢ હું આવીશ.
સમાચારમાં આપણે વાત કરી સુંદરગઢ આવજો ને.
હું અમારા ગામમાં છે સુંદરગઢના હગાવાળા.
કાકા એમ કહે છે કે બીજે ન મોકલતા, પણ આપણે એટલે મોકલવું છે કે 50 વર્ષમાં ખેતી કેવી બદલાણી છે, કેવું ખેડૂતોને દિન પ્રતિદિન. મેં કહ્યું એમ, જો હજી તમે એકવાર જુઓ પહેરવેશ કાકાનો, તમે પહેરવેશ જુઓ ને એટલે લાગે કે આ ખેડૂત ખેતરમાં ઊભો હોય ને ઉનાળામાં જરાય તડકો ન લાગે ને એટલે આવો વ્હાઈટ પહેરવેશ હતો.
પણ મને
આ પહેરણ જુઓ, આ પછેડી જુઓ, આ માથે પન્યું જુઓ, અને એ જ આ વડીલો આપણા પહેરતા હતા, આપણે ભૂલાયા સમયના અંતરે.
હા
હવે તો કેવું છે કે આવનારા દિવસોમાં મેં પહેરે એવા જ પહેરે છોકરાઓ, pant shirt, jeans, T shirt, એટલે એમાં ગરમી થાય, એમાંનું જીવન બદલાયેલું હોય, એમાં તડકો લાગે, એમાં તકલીફ થાય.
બહાર આપ
અને મેં કહ્યું 50 વર્ષ પહેલાંની ખેતી અને અત્યારની ખેતીમાં શું બદલાવ હતો એ માટે આપણે કાકા પાસે બે વાત જાણી. તમામ ખેડૂતો, તમારા વિસ્તારમાં પણ આ પ્રકારની ખેતી થતી હતી કેમ? કોહ હાલતા હતા કેમ? કૂવામાં પાણી હતા કેમ? અને આજે નદીના નીર સુકાણા છે કેમ? કોમેન્ટ બોક્સમાં જણાવજો. આભાર ખેડૂત મિત્રો, તમામનો ખૂબ ખૂબ આભાર.